જો આ બેન મરસા તોડે છે બેઠા બેઠા.
હા, બેઠા બેઠા.
જો આમ કેવા બેઠા ઈ.
હું તો ખોટું હતું.
આ હુતી હુતી મરસા તોડે, જોવો જઈ. આમ કઈ મરસા તોડવાના હોય?
હલ્લા મરચા તોડવા.
આ બધા હુતા હુતા ને બેઠા બેઠા ને મરસા તોડે છે. આમ મરસા તો તમે જોવો, એ કેવા પાકી ગયા. જોવો હજી આમ મરસા, આમ લાલ સુંદડી જેવું. જો બેન ઊભા છે, જો આમ તોડે મરસા. એક બેન જો અહીં બેઠા હે. આપણે તોડીએ છીએ બેઠા બેઠા. જો જંગલમાં કેમ તોડવા એમ કે છે, જો આમ તોડવાના.
મારે તો આ મશીન કે બાઈક
આમ કંટાળી ગઈ બેઠા બેઠા તો હવે. આમ જુઓ મરસા કેવા હે, ખાવા 5 કિલા મેકલાવું મારા વાલા. કામકાજ હાલે મરસાનું. જો મરસું હાવ કરસુલી પડી ગયું આ. જો ઊભો તો હતી. બે જણા અહીંયા તોડે, એક અહીંયા તોડે, એક અહીંયા તોડે.
એક તો દેખાતું નથી.
એક તો આમ હું જ ગયું, અહીં દેખાડું હમણાં. જો આ હુતું હુતું તોડે મરસા છે ને. મરસાય પણ એવા પાકી ગયા, દાળિયા મળતા નહીં. તો હાલો હવે આપણે તોડવા મળી મરસા. ના લીલાય મરસા એટલા છે જોવામાં, પાકી એટલા ગયા, લીલા એટલા.